તો લોકરક્ષક દળની પરીક્ષા પહેલા બનાસકાંઠામાં એક અંધશ્રદ્ધાનો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં ધૂણતા ભુવા લોકરક્ષક દળની પરીક્ષા માટે રબારી સમાજના વિદ્યાર્થીઓને સલાહ આપી રહ્યા છે.
તારીખે ફેર કોન્સ્ટેબલની પરીક્ષા છે અને બોરિયાના રબારીઓ, કાલ મારો પ્રસંગ પતી જાય, જો કોઈ મોટિયાળાએ એ બાબતની તૈયારી કરી હોય અને એ બાબતની તૈયારી કરી હોય, વેરસી આજ 18 થઈ ગઈ, દાડા બહુ બાકી નહીં, પણ 3 દાડા ઓમો બગડ્યા છે.
ગમન ખાખડી નામના ભુવાએ ધૂણતા ધૂણતા જણાવ્યું હતું કે રબારી સમાજના વિદ્યાર્થીઓ પેપર આપવા જાઓ તો તમને સવાલના જવાબ ન આવડે તો પાછળના 30 માર્ક્સનું પેપર કોરું છોડી દેજો, માતાજી તમારા જવાબ લખી પાસ કરી દેશે.
તમને જે સવાલ ન આવડી પાછળના 30 માર્કના અને સંજય કોરું મેલી દેવાનું અને મારા ઠાકરિયા કંકુના ઓકળે ના લખી નાખું દાદા.
જો કે આ પ્રકારનો વિડીયો તમને ગેરમાર્ગે પણ દોરી શકે છે, જેથી આ પ્રકારના વિડીયોની સત્યતા અંગે GSTV કોઈ પુષ્ટિ કરતું નથી.
પરીક્ષા હતી જ. 6ઠ્ઠી તારીખે ફેર કોન્સ્ટેબલની પરીક્ષા છે અને બોરિયાના રબારીઓ, કાલ મારો પ્રસંગ પતી જાય, જો કોઈ મોટિયાળાએ એ બાબતની તૈયારી કરી હોય અને એ બાબતની તૈયારી કરી હોય, વેરસી આજ 18 થઈ ગઈ, દાડા બહુ બાકી નહીં, પણ 3 દાડા ઓમો બગડ્યા છે. તમને જે સવાલ ન આવડી પાછળના 30 માર્કના અને સંજય કોરું મેલી દેવાનું અને મારા ઠાકરિયા કંકુના ઓકડે ના લખી નાખું દાદા.